મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના અતિ પવિત્ર અને મહાન નામમાં આપ સર્વને સલામ. કૂવા પાસે થાકેલા પ્રભુ ઈસુ ખ્રિસ્તે સમરૂની સ્ત્રીને પાણી પીવડાવવા માટે કહ્યું. વાત વાતમાં પ્રભુએ તેને યોહાનની લખેલી સુવાર્તા તેનો ચોથો અધ્યાય અને 13 અને 14 કલમ પ્રમાણે કહ્યું. ઈસુએ તેને ઉત્તર દીધો કે જે કોઈ આ પાણી પીએ તેને ફરી તરસ લાગશે, પણ જે પાણી હું આપીશ તે જે કોઈ પીએ તેને કદી તરસ લાગશે નહીં. પણ જે પાણી હું તેને આપીશ તે તેનામાં પાણીનો ઝરો થશે, તે અનંત જીવન સુધી ઝર્યા કરશે. પ્રભુ ઈસુ ખ્રિસ્ત એક અદ્ભુત સત્ય સ્તર પર સ્તર તે સ્ત્રીની સાથે ખોલતા ગયા. પહેલું સત્ય, આ સંસારનું પાણી પીવાથી મનુષ્યને ફરીથી તરસ લાગે છે. અર્થાત શારીરિક જ્ઞાન, આચરણ, માર્ગ, પ્રીતિ અને ઉદ્દેશોથી મનુષ્યનો ઉદ્ધાર પ્રાપ્ત નથી થતો, પરંતુ તે કેવળ ભટકે છે, અર્થાત મનુષ્ય તૃપ્ત નથી થતો. બીજું સત્ય, પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જળનો સ્ત્રોત છે જેને પીધા પછી ફરી કદી મનુષ્યને તરસ નહીં લાગશે અને તે પોતે તે જીવન જળનો સ્ત્રોત બની જશે. પ્રભુ ઈસુ ખ્રિસ્તે મનુષ્ય જાતિના પાપનો ભાર પોતે લઈને ક્રૂસ પર બલિદાન થયા. ત્રીજા દિવસે તેઓ સજીવન થયા. હવે જે કોઈ તેમના પર વિશ્વાસ રાખીને તેમને પોતાના જીવનમાં પ્રભુ અને ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર કરે છે તેનો ઉદ્ધાર થાય છે. તે ખ્રિસ્તના અનુગ્રહ, દયા અને આશીષોમાંથી પીવે છે ને એ જીવન ના કેવળ આ જીવન માટે પરંતુ અનંત જીવન માટે પણ, અર્થાત મૃત્યુ પાર માટે પણ પર્યાપ્ત છે. એટલું જ નહીં, તે પોતે પણ તેઓનો સ્ત્રોત બની જાય છે. તમે પણ ખ્રિસ્તની ભલાઈઓનો અનુભવ ઉદ્ધાર દ્વારા લઈ શકો. દેવ તમારી સહાય કરે. ધન્યવાદ.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.